નમસ્કાર મિત્રો, આજે આપણે કપાસના ભાવ જોવાના છે. ગુજરાતની તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના ભાવ જોવાના છે. કપાસના ભાવમાં એકાએક આજના દિવસે મોટો જબર ફેરફાર જોવા મળ્યો છે. તો કપાસના ભાવ જોતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી વિડીયોની લિંક શેર કરી દેજો, જેથી કરીને રોજે રોજના કપાસના ભાવ અને અન્ય ડુંગળી તેમજ મગફળી અને અન્ય ખેત પેદાશોના ભાવ તમને મળતા રહેશે અને અન્ય ખેતીને લગતી માહિતી તમને આ ચેનલની અંદર મળતી રહેશે. તો તમામ માર્કેટિંગ યાર્ડના ભાવ જોઈ લઈએ. મોરબી 1125થી 1523, ધંધુકા 1179થી 1475, રાજકોટ 1365થી 1480, જોટાણા 1260થી 1376, જામજોધપુર 1100થી 1515, જેતપુર 1090થી 1451, આંબલિયાસણ 1350થી 1431, મોડાસા 1310થી 1370, સાવરકુંડલા 1050થી 1547, બહુચરાજી 1250થી 1441, હળવદ 1000થી 1523, વિરમગામ 1192થી 1498, સિદ્ધપુર 1330થી 1519, ધ્રોલ 1158થી 1465, વિસનગર 1100થી 1540, ઉનાવા 1300થી 1501, અમરેલી 900થી 1550, ડોળાસા 1050થી 1450, હરસોલ 1420થી 1470, બોટાદ 1100થી 1545, વિજાપુર 1200થી 1525, ગોઝારિયા 1100થી 1505, કુકરવાડા 1260થી 1501, ધાંગધ્રા 900થી 1456, વાંકાનેર 1000થી 1478, સાણસમા 1308થી 1480, હિંમતનગર 1424થી 1472, જામનગર 1000થી 1480, બાબરા 1270થી 1545, હારીજ 1326થી 1480, માણસા 1050થી 1521, દિયોદર 1375થી 1391, જસદણ 1150થી 1500, થરા 1350થી 1470, શિહોરી 1301થી 1421, લખતર 1050થી 1485, પાટણ 1340થી 1480, કડી 1225થી 1461, ભાવનગર 1000થી 1532, ખાંભા 1341થી 1510, મહુવા 822થી 1525, તળાજા 901થી 1511, ગોંડલ 1191થી 1511, ધારી 1201થી 1453, કાલાવડ 1115થી 1480, તો khedut મિત્રો, આ હતા આજની તારીખના ગુજરાતની તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના ભાવ. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોની લિંક શેર કરજો અને તમારો પ્રતિભાવ કોમેન્ટમાં અવશ્ય જણાવજો કે કપાસના ભાવ અત્યારની મોંઘવારી પ્રમાણે ખેડૂતોને મણ દીઠ કેટલા મળવા જોઈએ. જો કે આમ જોઈએ તો અત્યારની મોંઘવારી પ્રમાણે ખેડૂતને મણ દીઠ 2000થી લઈ અને 2500 રૂપિયા સુધી ભાવ મળે તો ખેડૂતોને કપાસની ખેતી કરવી યોગ્ય ગણાવી શકાય. અન્યથા અત્યારે જે ભાવ મળી રહ્યા છે 1200, 1300 કે 1400 કે 1100 કે 800, 900, તે ખેડૂતોને ભાવ પોસાય એવા નથી. તો મિત્રો, તમારો પ્રતિભાવ કોમેન્ટમાં જણાવજો.